આજે વાત કરવી છે ગૌરવવંતા સમાચારથી, ક્ષત્રિય સમાજનું ઘરેણું અને આપણા ગુજરાતના ખમીરવંતા ક્ષત્રિય સમાજના રતનની સિંહણ સમાન તેજસ્વીની દીકરી વિશ્વાની. રાજ્ય સરકાર દ્વારા રાજ્યકક્ષાએ ગીર સોમનાથ ખાતે યોગ સ્પર્ધા યોજાઈ. રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર દ્વારા આ યોગ સ્પર્ધાનું આયોજન થયું હતું, જેમાં મહીસાગર વીરપુરના સરાડિયા ગામના સોલંકી વિશ્વા પ્રકાશભાઈએ, જેઓ જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકાના જીએમ પટેલ કન્યા શાળામાં ધોરણ અગિયારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ રાજ્યકક્ષાએ યોગ સ્પર્ધામાં ભાગ લીધો, જેમાં જામનગર જિલ્લામાંથી પ્રથમ નંબર મેળવી રાજ્યકક્ષાએ ડંકો વગાડી પસંદગી પામ્યા છે. સોમનાથ સ્વામિનારાયણ હાઈસ્કૂલ ખાતે યોજાયેલ રાજ્ય સરકાર દ્વારા આયોજિત યોગ સ્પર્ધામાં પ્રથમ નંબરે ઉત્તીર્ણ થતા ટ્રોફી તેમજ પ્રમાણપત્ર પણ એનાયત કરી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા.